તો પાટણને સ્વચ્છ અને અતિક્રમણ મુક્ત બનાવવાના ઉદ્દેશ સાથે Patan નગરપાલિકા દ્વારા શહેરભરમાં સફાઈ અને દબાણ હટાવવાની મેગા ઝુંબેશ હાથ ધરાઈ છે. આ ઝુંબેશના ભાગરૂપે શહેરના વ્યસ્ત તિરૂપતિ બજાર વિસ્તારમાં પણ રસ્તા પર થયેલા ગેરકાયદેસર દબાણો સામે તંત્રએ કડક કાર્યવાહી કરી છે. ત્યારે મળતી માહિતી મુજબ તિરૂપતિ બજાર વિસ્તારમાં વર્ષોથી રસ્તા પર કરવામાં આવેલા બિન અધિકૃત ઓટલા, લોખંડના શેડ તેમજ અડચણરૂપ દબાણોને જેસીબીની મદદથી તોડી પાડવામાં આવ્યા. આ સાથે જ બજાર વિસ્તારમાં ઉભા રહેતા લારી ગલ્લા અને નાની હાટડીઓને પણ સ્થળ પરથી હટાવવામાં આવી છે. આ કાર્યવાહીથી લાંબા સમયથી સાંકડો બની ગયેલો રસ્તો ફરી ખુલ્લો થયો છે, જેને કારણે વાહન વ્યવહાર અને રાહદારીઓ માટે મોટી રાહત થઈ છે. તો વર્ષોથી ટ્રાફિકથી ઘેરાયેલો માર્ગ દબાણ દૂર થતાં જ ફરીથી સરળ અને સલામત બન્યો હોવાનું સ્થાનિકો પણ જણાવી રહ્યા છે. ત્યારે નગરપાલિકા દ્વારા આ કામગીરીની સાથે સાથે સમગ્ર વિસ્તારમાં સઘન સફાઈ અભિયાન પણ ચલાવવામાં આવ્યું, જ્યારે કચરો દૂર કરી રસ્તાઓને સ્વચ્છ કરવામાં આવ્યા. નગરપાલિકા તંત્રએ સ્પષ્ટ કર્યું છે કે ટ્રાફિક વ્યવસ્થા સુધારવા અને શહેરની સ્વચ્છતા જાળવવા માટે આવી દબાણ હટાવવાની કાર્યવાહી આગામી સમયમાં પણ સતત ચાલુ રહેશે. આ સાથે જ વેપારીઓ અને નાગરિકોએ સ્વેચ્છાએ ગેરકાયદેસર દબાણો દૂર કરી Patan શહેરની સ્વચ્છતા, વ્યવસ્થા અને સુંદરતા જાળવવામાં સહયોગ આપવા અપીલ કરવા આવી છે.